જય માતાજી, જય સાળંગપુર દાદા. કેમ છો બધા? મજામાં જ હશો? તો ચાલો, આજે અત્યારે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને કાલે અમે બહાર ગયા હતા તેનો વ્લોગ પણ હું આમાં થોડો મૂકી દઈશ, તો તમે પણ તે જોઈ લેજો.
અત્યારે અમે જઈએ છીએ દરિયાકાંઠે, કે જ્યાં ખૂબ જ સરસ મજાનું મંદિર આવેલું છે. જો પહોંચતા મોડું રાત પડી જાય તો કદાચ ના પણ જઈએ, અને જો જઈશું તો આપને હું જરૂરથી બતાવીશ.
જય માતાજી.
અને આ છે ઓજતના પુલથી અમે
કેમ છો? કઈ બાજુ જઈએ છીએ, નીકળી ગયા છીએ, તો તમે પણ અમારી સાથે જોડાયેલા રહ્યો. ક્યાં જઈએ છીએ આગે આગે તમને બતાવતા જઈશું.
અત્યારે અમે ઓજતના પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ અને માણેકવાડાના માલ બાપાનું મંદિર પણ આવ્યું છે, તો પગે પણ લાગી લઈએ કે હે જય માલ બાપા અને જય વાછરા દાદા અને જય માલ બાપા.
રોડ છે અત્યારે આવે છે. હાલ બાપા,
માલ બાપાના મંદિરે શ્રાવણ મહિનાના સોમવારે ખૂબ જ ભીડ હોય છે.
દાદા, માલ બાપા મારે લાલો છે, પગ લાંબા રાખ્યા છે ને મોજ કરે.
મારો મોબાઈલ
કેવો મોજ કરે છે.
ઘણાને ખબર ના હોય, વિડીયો જોતા હોય ને, કે આ દીકરો બોલતો કેમ નથી. પણ આ જ્યારે 5-6 દિવસનો હતો ને ત્યારે તાણ આંચકી અને કમળો થઈ ગયેલો, એટલે તેના અંગો છે એ થોડા ખેંચાઈ ગયેલા, એટલે તેને બોલવા અને સાંભળવાની થોડી તકલીફ છે, બાકી બધું સમજે છે.
છે અત્યારે જઈ રહ્યા છે, બતાવશું. જો આ વેરાવળનો રોડ છે, પણ આપણે આ બાજુ વળી જવાનું છે, એટલે કે ચોરવાડ બાજુ જવાનું છે. જો આ કાણેકી ગામ આવ્યું છે. આ રોડ
ચોરવાડના સર્વિસ રોડ ઉપરથી ઉતરવાને બદલે અમે હાઈવે ટુ હાઈવે ચડી ગયા અને પાછો ત્યાંથી વળાંક લઈ લીધો.
એ આ બાજુ મોટું આવ્યું. બોલવામાં જોવે છે ને એટલે કહેવાય.
સીધો જવાય માધુપુર ને પોરબંદરનો રોડ. આપણે ફરી પાછા સર્વિસમાં જઈએ.
સોમનાથ પોરબંદરનો રોડ ખૂબ જ સરસ હાઈવે છે.
હા,
ગામમાં આવી ગયા છે, જે હમણાં જ જે શહીદી ઓરી એવા રાકેશભાઈ ડાભી,
સિયાચીનની પર્વતમાળા ઉપર ખૂબ જ ઊંચાઈ ઉપર જ્યાં શહીદી હોરી એવા રાકેશભાઈ ડાભીનું આ ગામ છે.
જેઓ અહીં જન્મસ્થળ અને અહીંના રહેઠાણના અહીં એના એનું વતન છે.
જોકે અમારું ગામ છે, અમે જ રહેતા હતા, પણ રાકેશભાઈ ડાભીની અંતિમ ક્રિયા પણ આ ગામમાં જ કરવામાં આવી અને તેની શહીદીને લાખ લાખ વંદન.
ઝુંડ માતાજીનું મંદિર છે, એ એનો ફોટો અહીંયા રાખ્યો છે. સંમેલન છે કંઈક. જો આપણે હવે દડવેશ્વર જવા માટે થઈને વળાંક વળી લીધો છે અને આપણી ડાબી સાઈડ હતું હોલીડે કેમ્પ. આ છે દડવેશ્વર મંદિર આવશે આ રોડેથી.
અહીંથી ચાલુ કરો, કરી દો. દળેશ્વર ભગવાનની જય.
જય દડવેશ્વર ભગવાન.
પાછળ દરિયો છે અને આગળ દળવેશ્વર છે. મંદિર બહુ સરસ છે. ચાલો હું તમને તેના દર્શન પણ કરાવું.
હું તમને જે મંદિરની વાત કરું છું ને એ મંદિર છે દૂધેશ્વર મહાદેવ મંદિર. અને આ મંદિર છે ને એ ચોરવાડના પ્રખ્યાત હોલીડે કેમ્પ છે ને એના બીચ ઉપર આવેલું છે. દરિયા કિનારા ઉપર હોવાથી આનું મંદિર ખૂબ જ આ મંદિર પ્રખ્યાત છે.
જો તમને દરિયાનો અવાજ પણ આવતો હશે.
અને મંદિરની નજીક જ દરિયાકાંઠે એકદમ શાંતિપૂર્ણ અને એકદમ સુંદર વાતાવરણ ત્યાં છે. અને તમે આવો અને મુલાકાત લ્યો તો ખૂબ જ સરસ મંદિર છે. એકદમ આકર્ષણનું કેન્દ્ર છે. ખૂબ સરસ મંદિર છે. અમારે તો અત્યારે 9 વાગી ગયા હતા એટલે આજુબાજુનો એરિયો હું કાંઈ તમને બતાવી શકતી નથી, પણ મંદિર ખૂબ જ સરસ છે. તમે જરૂરથી એકવાર આવજો.
જય દધેશ્વર દાદાની જય.
મંદિર છે અને અહીંયા છે દરિયો, જે તમને અવાજ આવતો હશે દરિયાનો. દિવસના ખૂબ જ સરસ એકદમ જોવા મળે.
ધજાનો સ્તંભ છે.
ચાલો દીકરીઓ, તમારે ફોટો પાડી લો. આવું છે ને? વાહ, મહાદેવ હર હર.
એટલે કોઈ વાર વર્ષે જતા હોય તો એનો ઇતિહાસ 700 750 જોવાનું, કારણ કે ત્યાં નવા પછી આપણે એટલે ભગવાનને પ્રાર્થના કરે કે આજે અમે સ્નાન વગરના રહેશું તો કાયમી અહીંયા આવે દરિયે સ્નાન કરવા. એટલે પ્રાર્થના કરે છે બધા અને ભગવાન સુદર્શન ચક્ર મોકલી અને એ વમરવા ખોદીને દરિયાનું પાણી ત્યાં પહોંચાડે. એટલે મહાકાલીનું મંદિર છે ત્યાં, તમે જોવો એનો આકાર, એટલે ત્યાં એવું લાગે કે અહીંયા
અમારું જુનાગઢ છે, પણ ચોરવાડમાં બાપુજી નોકરી કરી, મેં નોકરી કરી.
Post office.
રવિયા.
જો દરિયાનો અવાજ તમને આવે છે.
તેથી તો અમે આવ્યા ને બોલું નહોતી જગ્યા, માંડ માંડ.
સિંગલ પટ્ટીનો રોડ છે અને ત્યારે ખાડા ખબોચડા વાળો રોડ બનાવેલો નતો, અને જો અત્યારે તો રોડ છે એટલે વાંધો નહીં.
હા, હવે ગમે તે વળી જાવ પછી માંડ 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 નીકળી જાવ કે આત્મેશ્વર. હું બે કે નાઈ કે રેમ નહોતી ગાડી.
સિંગલ પટ્ટીનો આ વડોવન છે, કુળદેવી માતા. જો આજે
ધીરુભાઈ નું
આ ધીરુભાઈ અંબાણીનો અને આ છે ચોરવાડમાં કેવી સરસ લાઈટો ને બધું નાખ્યું છે.
બાકી લાઈટ નહોતી
રોજ હશે લાઈટો આવી રીતના?
રોજ. અંદર
પેલા, નહોતી કદાચ કે નહીં, પેલા નહોતી.
હા, પેલા
આ રોડ ઉપર મને યાદ છે ધીરુભાઈ
અત્યારે હમણાં જ નખાણી છે.
રસ્તો સારો મને એવું લાગે હમણાં થયો.
આપણે કેવું સરસ મંદિર. જય હનુમાન દાદા. લાલો અંદર બેઠો બેઠો. આ ગળું રોડ, અહીંયા માધવ હોટલ છે પણ આપણે, અને સામે છે નંદનવન હતી, એ હવે બદલી ગઈ છે. આ વેરાવળનો હાઈવે રોડ છે.
वीडियो में हम भी आने चाहिए।
ले ले लो। कहाँ से हो?
राजस्थान से हो।
राजस्थान सब लोग?
सब लोग, सब जितने हैं,
अच्छा,
जितने हैं, जितने सब राजस्थान के ही हैं। फिर आना खाना के लिए।
आएंगे आएंगे, जरूर आएंगे। લઈ લીધા. જો અમે અહીંયા જમી લીધું છે. જમવાનું બહુ જ સરસ છે. તમે આવો ત્યારે આ હોટલમાં ચોક્કસ આવજો. વેરાવળથી આવો અને જુનાગઢ તરફ ત્યારે રસ્તામાં જ આવે છે. માધવ હોટલમાં અમે જમવા આવ્યા હતા. તમે આવજો ચોક્કસ, સરસ મજાનું જમવાનું હોય છે અને ફટાફટ પીરસવાનું હોય છે.
હવે અમે ઘર તરફ જઈએ છીએ. જો આપણે હવે જુનાગઢમાં આવી ગયા છીએ અને વડલા ફાટક પાસે આપણે અંડરગ્રાઉન્ડમાંથી બાયપાસની નીચેથી આપણે હવે જુનાગઢ જઈ રહ્યા છીએ. આપણે હવે જુનાગઢમાં આવી ગયા છે અને વીડિયો મૂકશું તો હવે આપને પસંદ પડે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો ટીંબાવાડી આવ્યું છે અને એમાંય હવે તો નવરાત્રિમાં આખી રાત ખાવા પીવાની દુકાનો ચાલુ રાખવાની.
છોકરો છોકરો હોય.
સિદ્ધેશ્વર ખમણ હે ને હાઉસ જમણી બાજુ, એટલી જ છે કે એને રાજકોટમાં એક એને બ્રાન્ચ ખોલી લીધી.
હા.
વિચાર કરો, આટલા ટાઈમથી માણસો જાય છે છેલ્લા 5-6 વર્ષની માથેથી.
હા, તો એ તો આનું.